ખેડૂત મિત્રો, હું રમણીકભાઈ કોટડીયા ખેડૂતોને રેવન્યુનું માર્ગદર્શન આપતા શીખવાડું છું અને ખેડૂતો એક જે પ્રશ્ન પૂછેલા હોય અન્ય ખેડૂતોની જાણકારી માટે એના જવાબ યુટ્યુબમાં મૂકતો હોઉં છું. આ સિવાય ગામે ગામ જઈને ખેડૂતોને રેવન્યુ બાબતે જાગૃત કરવાનું કામ કરું છું તથા રેવન્યુ બાબતના તાલીમ કેમ્પ પણ ચલાવું છું. હમણાં તારીખ આવતા માર્ચ મહિનાની 8 અને 9 તારીખના રોજ એક ભવ્ય તાલીમ કેમ્પ છે, જેનો વીડિયો મેં અલગથી આપી દીધો છે. પરંતુ મોટાભાગના પ્રશ્નો ગામે ગામ જ્યારે સેમિનારમાં જાય ત્યારે એક જ હોય છે, નવી માપણી થકી ઊભા થયેલા પ્રશ્નો. નવી માપણી થકી અનેક પ્રશ્નો ઊભા થયા છે. સરકારનો હેતુ તો શુભ હતો, પરંતુ કોન્ટ્રાક્ટરના જે છોકરાઓ આવી એને લોચા કરી ગયા, એમાં એકનો સર્વે નંબર અહીંયા હોય ને અહીંયા બતાવી દીધો, ક્ષેત્રફળ બદલાવી નાખ્યું, નમૂનાના જે નકશાઓ આવે એમાં ફેરફાર કરી નાખ્યા, નામમાં ફેરફાર કરી નાખ્યા, સત્તાના પ્રકારમાં ફેરફાર કરી નાખ્યા. ખેડૂતોને પોતાને ખુદને પણ ખબર નથી કે કેટલા ફેરફારો છે. ગામે ગામ જઈને એના ફોર્મ ભરતા પણ કેટલા વખતથી હું શીખવાડું છું. સરકારે પણ લગભગ અનેક વખત પ્રયત્નો કર્યા, આખા આખા વર્ષની અભિયાન ચલાવ્યું, પણ આ કદી સુધરે એમ નથી. મેં ડીઆઈઆર કચેરી એટલે સર્વે ભવનની અંદર કર્મચારીઓ સાથે ખેડૂતોને બાજતા જોયા છે. લિટરલી ઓલા ખેડૂતો બાજે અને કર્મચારી બિચારા સાંભળે, એને પણ કાંઈ ઉપાય નથી, એના હાથમાં કાંઈ નથી. આનો એક જ રસ્તો છે, પાલભાઈ આંબલિયા કહે છે એમ કે નવી માપણી સદંતર રદ કરો. પાલભાઈ આંબલિયા, આમ તો હું કોઈ રાજકીય બાબતોમાં પડતો નથી, પણ આ એક રેવન્યુની મેટર છે. એમ કહો ને કે અમારા બેના શેઢા ભેગા થાય છે. હું ખેડૂતોને જે રેવન્યુનું માર્ગદર્શન આપું છું એમાં એમનો શેઢો, એનો અભિયાનનો શેઢો ભેગો થાય છે. એટલે આ વીડિયો દ્વારા થઈને તમામ ખેડૂતોને કહું છું કે પાલભાઈ આંબલિયા જે પ્રયત્ન કરે છે એની વાત સાચી છે, એમને તમે ટેકો આપો. તમને એમ થાય કે તમારામાં ક્ષતિ નથી તો કદાચ તમને ખબર નથી. તમારાની અંદર બીપી વધી ગયું હોય તો તમને ખબર નથી, તમારા કોલેસ્ટ્રોલમાં વધારો છે તમને ખબર નથી, પરંતુ ઓલ બોડી ચેકઅપ થશે ત્યારે તમને ખબર પડશે, અથવા તો દફાક દઈને પડી જશો ને ત્યારે તમને ખબર પડશે. કહેવાનો ભાવાર્થ એ છે કે તમારામાં કંઈક ને કંઈક નવી માપણી પછી લોચો આવેલો છે, ખાલી તમને ખબર નથી. આનો એક જ ઈલાજ છે, નવી માપણી સદંતર રદ કરો. એ પાલભાઈ આંબલિયાની વાત સાચી છે. પાલભાઈ આંબલિયાએ જાન્યુઆરી મહિનાની અંદર દ્વારકા જિલ્લાના ગામે ગામ જઈને પ્રયત્ન કરેલો છે. આટલો પ્રયત્ન કોઈ કોના માટે શું કામ કરે? એ તો જે માણસ કામ કરતો હોય ને એને જ ખબર પડે. હું તમારા માટે આ પ્રયત્ન કરું છું, શું કામ કરું છું? કોકને એમ લાગે કે આમાં અંગત સ્વાર્થ હશે. ભાઈ, આમાં કાંઈ અંગત સ્વાર્થ નથી, આ એક સેવાના હેતુથી આ કામ કરીએ છીએ. એવી જ રીતે પાલભાઈ આંબલિયા જે છે સેવાના હેતુથી કામ કરે છે. આગામી અભિયાન એનું જામનગર જિલ્લાનું છે. જામનગર જિલ્લાની અંદર એક એક ખેડૂતોને જાગૃત કરવાનું એ કામ કરે છે. હવે એકલો આ માણસ કામ નહીં કરે, એના માટે તમારા ટેકાની જરૂર પડશે. તો તમે ગામે ગામથી 5 5 10 10 25 25 વ્યક્તિઓનું ગ્રુપ બનો અને એક લડાક યોદ્ધા જેવું કામ કરો. એમના ટેકામાં જાઓ અને ગામે ગામ જઈ અને એના ફોર્મ ભરાવો, એટલે વાંધા અરજીઓ અને એ પાલભાઈ આંબલિયા જે રીતે માર્ગદર્શન આપે એ રીતે નવી માપણી સંપૂર્ણ રદ કરો એ અંગેની અરજીઓના ફોર્મ ભરો અને પાલભાઈ આંબલિયાની આ વાતને સંપૂર્ણ ટેકો જાહેર કરો.
એવી હું રમણીકભાઈ કોટડીયા આપ સૌ ખેડૂતોને હાથ જોડીને વિનંતી કરું છું કે તમારા રેવન્યુના રેકોર્ડ તમારે ચોખ્ખા કરવા હશે. હું પણ ચોખ્ખા કરતા શીખવાડું છું, પણ આનો મારી પાસે પણ કોઈ ઈલાજ નથી, સરકાર પાસે પણ કોઈ ઈલાજ નથી. સરકારનો હેતુ શુભ હતો, પ્રમોલગેશન 30એક વર્ષે કરવું જોઈએ અને સરકારે કર્યું પણ ખરું, પણ કરવા ગયા કંઈક અને થઈ ગયું કંઈક. આના માટે કશું નથી કરવાનું. હવે નવી માપણી રદ કરો, નવેસરથી નવું પ્રમોલગેશન થાય એની રાહ જુઓ. અત્યારે તો આપણે વારસામાં આ કજિયા દઈને જવા નથી. તો પાલભાઈ આંબલિયાની વાતને ટેકો જાહેર કરો, ગામે ગામથી કાર્યકર્તાઓ તૈયાર થાવ અને પાલભાઈ આંબલિયાની આ પ્રવૃત્તિને વેગવંતી બનાવો. એ આફ્ટર ઓલ તમારા હિતમાં છે, પાલભાઈ આંબલિયાના હિતમાં નથી. વ્યક્તિગત ખેડૂતોને આ લાગુ પડતી વાત છે. રાજકીય મતભેદ ભૂલી અને આપણો જ્યારે હિત આવે ત્યારે આપણે એને ટેકો જાહેર કરવો જોઈએ, એવી હું આપ સૌને નમ્ર અપીલ કરું છું.